Hallelujah. ખ્રિસ્તમાં ભાઈઓ, બહેનો, બંધુઓ, વડીલો, આપ સર્વને મારી એટલે રમેશ તથા રૂથ અમેરિકાથી ખ્રિસ્ત ઈસુમાં પ્રેમી સલામ. પરમેશ્વર પિતાનો આભાર માનતા આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો 33મો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવાના છીએ. તે વાંચન વાંચવાને માટે તથા એને સમજવાને માટે પરમેશ્વર પિતા અમારી તથા આપની સર્વની સહાયતા મદદ કરે. પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો 33મો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવાના છીએ. તો તેને માટે પરમેશ્વર પિતા આપણી સહાયતા મદદ કરો. પવિત્ર પુસ્તક બાઇબલ, એનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો 33મો અધ્યાય. અને Jehovah એ મૂસાને કહ્યું, ચાલ ને જે લોકોને તું મિસર દેશમાંથી કાઢી લાવ્યો તેઓને લઈને જે દેશ વિશે મેં ઇબ્રાહિમને, ઈસાકને તથા યાકૂબને સમ ખાઈને કહ્યું કે તારા સંતાનને હું તે આપીશ, તે દેશમાં જા. અને તારી આગળ હું દૂતને મોકલીશ અને કનાની તથા અમોરી તથા હિત્તી તથા પરિજી તથા હિવ્વી તથા યબૂસીને હું હાંકી કાઢીશ. એટલે દૂધ તથા મધની રેલછેલવાળા દેશમાં જા. તું તો હઠીલી પ્રજા છે, માટે હું તારી મધ્યે ચાલીશ નહીં. રખેને હું રસ્તામાં તારો સંહાર કરું. અને લોકોએ આ માઠી ખબર સાંભળીને વિલાપ કર્યો અને કોઈએ પોતાના ઘરેણાં પહેર્યા નહીં. અને Jehovah એ મૂસાને કહ્યું, ઇસ્રાએલ પુત્રોને કહે કે તમે હઠીલી પ્રજા છો. જો હું એક પળવાર તારી મધ્યે આવું તો હું તારો સંહાર કરું. તો હવે તારા ઘરેણાં ઉતાર કે મારે તને શું કરવું તે હું જાણું. અને હોરેબ પર્વતથી માંડીને ઇસ્રાએલ પુત્રોએ પોતાના ઘરેણાં ઉતારી મૂક્યા. હવે મૂસા મંડપ લઈને છાવણી બહાર છેટે તે તાણતો હતો અને તેણે તેનું નામ મુલાકાત મંડપ પાડ્યું. અને એમ થયું કે Jehovah ને શોધનાર પ્રત્યેક માણસ નીકળીને છાવણી બહારના મુલાકાત મંડપમાં જતો.
અને એમ થયું કે મૂસા નીકળીને મંડપમાં જતો ત્યારે સઘળા લોક ઉઠીને પોતપોતાના તંબુના બારણામાં ઊભા રહેતા ને મંડપમાં મૂસાના પેસતા સુધી તેની પાછળ જોઈ રહેતા. અને એમ થયું કે મૂસા મંડપમાં પેસતો એટલે મેઘસ્તંભ ઉતરતો ને મંડપના દ્વાર પાસે થોભતો અને Jehovah મૂસાની સાથે વાત કરતો. અને સર્વ લોકો મેઘસ્તંભને મંડપના દ્વાર પાસે ઊભો રહેલો દેખતા. અને સર્વ લોકો ઉઠીને પોતપોતાના તંબુના બારણા આગળ ભજન કરતા. અને જેમ માણસ પોતાના મિત્રની સાથે વાત કરે તેમ Jehovah મૂસાની સાથે મોઢામોઢ વાત કરતો. પછી તે છાવણીમાં પાછો આવતો. પણ તેનો સેવક નૂનનો દીકરો યહોશુઆ, જે જુવાન માણસ હતો, તે મંડપમાંથી નીકળતો ન હતો. અને મૂસાએ Jehovah ને કહ્યું, જો, તું મને કહે છે કે આ લોકોને દોરી લઈ જા, પણ મારી સાથે તું કોને મોકલશે તે તે મને જણાવ્યું નથી. પરંતુ તે કહ્યું છે કે હું તને ઓળખું છું, તારું નામ પણ જાણું છું, ને વળી મારી દ્રષ્ટિમાં તું કૃપા પામ્યો છે. તો હવે તારી દ્રષ્ટિમાં હું કૃપા પામ્યો હોઉં તો કૃપા કરીને મને તારા માર્ગ જણાવજે કે હું તને ઓળખું, એ માટે કે હું તારી દ્રષ્ટિમાં કૃપા પામું અને આ પ્રજા તે તારા લોક છે એ તું લક્ષ્યમાં લે. અને તેણે કહ્યું કે મારી સમક્ષતા તારી સાથે આવશે ને હું તને વિસામો આપીશ. અને તેણે તેને કહ્યું કે જો તારી સમક્ષતા સાથે ન આવે તો અમને અહીંથી લઈ ન જા, કેમ કે હવે કેમ જણાય કે હું તથા તારા લોક તારી દ્રષ્ટિમાં કૃપા પામ્યા છીએ? શું એથી નહીં કે તું અમારી સાથે આવે છે એથી હું તથા તારા લોક પૃથ્વી ઉપરના સર્વ લોકથી જુદા છીએ?
અને યહોવાએ મૂસાને કહ્યું કે જે વાત તું બોલ્યો છે તે પ્રમાણે પણ હું કરીશ, કેમ કે તું મારી દ્રષ્ટિમાં કૃપા પામ્યો છે ને હું તને નામે ઓળખું છું. અને તેણે કહ્યું કે કૃપા કરીને તારું ગૌરવ મને દેખાડ. અને તેણે કહ્યું કે હું મારી સઘળી ભલાઈનું દર્શન તને કરાવીશ ને હું તારી આગળ યહોવાનું નામ પ્રગટ કરીશ. અને જેના પર હું કૃપા કરવા ચાહું તેના પર હું કૃપા કરીશ, ને જેના પર રહેમ કરવા ચાહું તેના પર રહેમ કરીશ. અને તેણે કહ્યું કે તું મારું મુખ જોઈ શકતો નથી, કેમ કે મને જોઈને કોઈ માણસ જીવતો રહી શકે નહીં. અને યહોવાએ કહ્યું કે જો, મારી પાસે એક જગ્યા છે ને તું ખડક પર ઊભો રહે, અને એમ થશે કે મારું ગૌરવ ત્યાં થઈને જશે. તે વખતે હું તને ખડકની ફાટમાં રાખીશ ને હું ત્યાં થઈને જાઉં ત્યાં સુધી હું મારા હાથથી તને ઢાંકી રાખીશ. પછી હું મારો હાથ લઈ લઈશ ને તું મારી પીઠ જોશે, પણ મારું મુખ તું જોવા પામશે નહીં. પ્રભુ વાંચેલા સઘળા વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્યસ્થાન અને પૃથ્વી જેનું પાયાસ્થાન, એવા અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે આખી દુનિયા પ્રભુ તમે બનાવી છે, સઘળું તમે બનાવ્યું છે પ્રભુ. એ સર્વ માટે બાપ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. વિશેષ પ્રભુ કે તમારો વાલો એકનો એક દીકરો તમે અમને આપ્યો છે, એ ઈસુ ખ્રિસ્ત માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં એક નવીન દિવસ આપ્યો એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. તમારા સુંદર વચનો પ્રભુ વાંચવામાં આવ્યા એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. આ વચનો પ્રભુ અમે વાંચીએ અને સમજીએ પ્રભુ, ભૂલી ન જનારા ન બનીએ એવું તમે થવા દેજો. જે કોઈ આ વચન પ્રભુ સાંભળે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને એ દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોની મુખની વાણી તમે થજો, એમનાથી પણ ઘણા આત્માઓ પિતા જીતાય અને આકાશમાં પ્રભુ હજારો તો આનંદ કરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે તે લોકોને તમે સાજાપણું આપો, દુઃખિત પરિવારને દિલાસો આપજો.
નિરાધારના ધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. દરેકને પ્રભુ તમારા ગમ લાવજો પ્રભુ, અને દરેક આત્મા જીતાય પ્રભુ, એવું તમે વિશેષ થવા દેજો. અમારી આ નાની જે કંઈ પ્રાર્થના છે પ્રભુ, તેને તમે સાંભળી છે અને માન્ય કરી છે, તમારી હજુરમાં આવી છે બાપ, એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાતા જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
Amen.
Amen, amen.
Amen.
God bless you.